ચાલો, આજે આપણે બનાવીએ સુરત ફેમસ gotalo. એક પેનમાં આપણે તેલ એડ કરીશું, એડ કરીશું એમાં જીરું, હિંગ અને એક ઝીણો સમારેલો કાંદો. આપણે એને સરખી રીતના સોટે કરીશું. કૂક થઈ જાય થોડું એટલે આમાં આપણે એમાં એક ક્રશ કરેલું ટામેટું એડ કરીને એને પણ સરખી રીતના કૂક કરીશું. એની પછી આપણે રૂટીન મસાલા એડ કરીશું. હળદર છે, ધાણા જીરું, કિચન કિંગ મસાલો, ગરમ મસાલો અને આદુ મરચાં લસણની પેસ્ટ. આપણે બધા મસાલાને સરખી રીતના કૂક કરીશું અને એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. કૂક થઈ જાય મસાલો આપણો એટલે આપણે એમાં ઝીણા સમારેલા લીલા કાંદા અને ઝીણું સમારેલું લીલું લસણ અને થોડા ધાણા ચોપ કરીને એડ કરી દઈશું. આપણો આ મસાલો રેડી છે એટલે આપણે એમાં પનીર ગ્રેટ કરેલું અને ચીઝ ગ્રેટ કરેલું એડ કરીને હળવે હાથેથી મિક્સ કરીશું. પછી આપણે એને ઢાંકીને થોડી વાર થવા દેશું. તેલ ઉપર આવી ગયું છે, થોડું પાણી એડ કરીને આપણે પાછું એને થોડું થવા દેવાનું. gotalo રેડી છે. આપણે લીલા ધાણા અને લીલું લસણ સાથે ડેકોરેટ કરીને બ્રેડ સાથે સર્વ કરીશું. એન્જોય!